અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરે બે તબક્કામાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. પ્રથમ તબક્કામાં અઢારમી ઓગસ્ટની બપોરે યુએઈના સાત અમીરાતના પચ્ચીસોથી વધુ મજૂરોનું મંદિરમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમના મહેનતુ સ્ટાફનું સન્માન કરવા માટે કંપનીઓએ ઉત્સાહપૂર્વક તેમના માટે મંદિર સુધી બસોની વ્યવસ્થા કરી, જ્યાં મંદિરના સ્વયંસેવકો દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. અંદર બીએપીએસ સંતો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું, જેમણે દરેક મજૂરના જમણા કાંડા પર ખાસ રાખડી બાંધી. રાખડીઓ ઔપચારિક દોરો જે પ્રેમ અને રક્ષણનું પ્રતીક છે. બીએપીએસ મહિલા સ્વયંસેવકો દ્વારા હાથ વણાટ કરવામાં આવી હતી. ઉજવણીમાં સ્વયંસેવકો અને સમુદાયના સભ્યો દ્વારા રજૂ કરાયેલ પરંપરાગત ભક્તિગીતોનો મનમોહક કાર્યક્રમ દર્શાવવામાં આવ્યો હતો. પ્રેરણાદાયી પ્રદર્શન બાદ પૂજ્ય બ્રહ્મવિહારીદાસ સ્વામીએ રક્ષાબંધનનું સાંસ્કૃતિક મહત્વ સમજાવ્યું અને પ્રાર્થના કરી કે આ શુભ દિવસે અમે પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન દરેક કાર્યકર, દરેક મુલાકાતી અને આ સુંદર રાષ્ટ્રના દરેક નેતા અને યુએઈને બોલાવનારા દરેકને માર્ગદર્શન અને રક્ષણ આપે. પંજાબના મજૂર રણજીતસિંહે તેમની લાગણી વ્યક્ત કરતા કહ્યું, આજે મને શબ્દો માટે ખોવાઈ ગયો છું. એવું લાગે છે કે ઘર જેવું લાગે છે, જાણે હું મારા પરિવાર સાથે હાજર છું. શારજાહના એક મજૂર પ્રદીપે ઘણા ઉપસ્થિત લોકો દ્વારા પડઘાતી લાગણી શેર કરી, મને આ ઉજવણીનો ભાગ બનીને ખૂબ આનંદ થાય છે. અમે સાથે મળીને રક્ષાબંધન ઉજવવા આમંત્રણ આપવા બદલ અમે સંતો અને મંદિરના આભારી છીએ. રાસ અલ ખૈમા વિનોદ કુમાર પાલે શેર કર્યું કે જ્યારે સ્વામીએ રાખડી બાંધી ત્યારે મને ખરેખર આશીર્વાદ અને પ્રેમનો અનુભવ થયો. તે મને મારી બહેનને યાદ અપાવે છે. મને રાખડી બાંધી, મારા રક્ષણ માટે પ્રાર્થના કરી. બીજા દિવસે ઓગણીસ ઓગસ્ટ રક્ષાબંધનની ઉજવણીના બીજા તબક્કામાં બીએપીએસ સંતોએ પંદરસોથી વધુ મજૂરો સુધી પહોંચવા માટે વ્યક્તિગત રીતે સમગ્ર પ્રદેશમાં મજૂર શિબિરોની મુલાકાત લીધી, જેઓ આગલા દિવસની ઉજવણીમાં હાજરી આપી શક્યા ન હતા. ચૌદ કલાક દરમિયાન સંતો વ્યક્તિગત રીતે સોળથી વધુ કંપનીઓમાં ગયા, રાખડીઓ બાંધી અને પ્રસાદનું વિતરણ કર્યું. વધુમાં બ્રહ્મવિહારીદાસ સ્વામીનું રોયલ મજલિસમાં ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. H E Sheikh Nahyan bin Mubarak Al Nahyan, સહિષ્ણુતા અને સહ અસ્તિત્વ મંત્રી, જેમણે બીએપીએસ હિન્દુ મંદિરને તેના પ્રથમ સો દિવસમાં નોંધપાત્ર દસ લાખ મુલાકાતીઓ પ્રાપ્ત કરવા બદલ અભિનંદન વ્યક્ત કર્યા હતા. દેશો, સંસ્કૃતિઓ અને સમુદાયો વચ્ચે વધુ પ્રેમ અને સંવાદિતા માટે પ્રાર્થના સાથે પૂજ્ય બ્રહ્મવિહારીદાસ સ્વામીએ શેઠ નહ્યાન મુબારક અલ નાહ્યાનના કાંડા પર રાખડી બાંધી. જેમ જેમ મીટિંગ સમાપ્ત થઈ ત્યારે એચઈ શેઠ નહ્યાને વધુ આભાર માન્યો અને વધુ ભાર મૂક્યો કે કેવી રીતે બીએપીએસ હિન્દુ મંદિર સમુદાયના પાયાના પથ્થર તરીકે ઊભું થયું છે, જે યુએઈમાં તમામ લોકો માટે કરુણા, સમર્થન અને એકતા વધારવા માટે સમર્પિત છે.